પીરામણ ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન નેશનલ હાઈસ્કૂલ અંકલેશ્વર ખાતે યોજાયું. જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પ્રેરિત પીરામણ ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન નેશનલ હાઈસ્કૂલ જીઆઈડીસી અંકલેશ્વર ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સજ્જનસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સરકારી તથા ખાનગી શાળાના 49 કૃતિઓના માર્ગદર્શક શિક્ષકો તેમજ બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. બાળ પ્રદર્શનની તૈયારી જિલ્લા કક્ષાના કાર્યક્રમ જેવી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ મહાન વૈજ્ઞાનિકોની છબીને હાર પહેરવામાં આવ્યા હતા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા બાળ વૈજ્ઞાનિકોને તેમની કૃતિ માટેની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મંચસ્થ મહાનુભાવો દ્વારા બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓની મુલાકાત કરી તેઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. ક્લસ્ટર કક્ષાના આ પ્રદર્શનમાં દરેક કૃતિઓ એક એકથી ચડિયાતી હતી. પ્રથમ ત્રણ નંબર ધરાવતા બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્ર તેમજ સ્મૃતિ ભેટ અર્પણ કરી શાળાના ટ્રસ્ટીગણ તેમજ આચાર્ય દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈસ્કૂલના આચાર્ય તેમજ સ્ટાફગણનું ખૂબ જ સુંદર ટીમ વર્કથી કાર્ય આંખે ઉડીને વળગે તેવું હતું. નેશનલ હાઈસ્કૂલ તેમજ આજુબાજુની તમામ શાળાના 1500 જેટલા બાળકોએ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો લાભ લીધો હતો. નિર્ણાયકો દ્વારા પસંદ કરવામાં આવેલ પાંચેક વિભાગની શ્રેષ્ઠ કૃતિ બ્લોક કક્ષાએ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરશે. આ પ્રસંગે રાષ્ટ્રીય શ્રેષ્ઠ પારિતોષિક વિજેતા શ્રી ગજેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રભુદાસ પટેલ બીટ નિરીક્ષક ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી ભક્તિબેન કુસમિયા, શાળાના ટ્રસ્ટીગણ શ્રી કે.એન. સિંહ, શ્રી એલ.બી. પાંડે, શ્રી આર.એ. સૈની વગેરે, શાળાના આચાર્ય શ્રી દિવ્યેશભાઈ સોલંકી, પીરામણ સીઆરસી કોઓર્ડિનેટર જયેશભાઈ પ્રજાપતિ તેમજ કન્વીનર શ્રી રાજુભાઈ પ્રજાપતિના સુમેળ તથા નેશનલ હાઈસ્કૂલના સ્ટાફગણની મહેનતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને સફળતા અપાવી હતી.